જય માતાજી બધાને, આજના વ્લોગમાં સ્વાગત છે. જો આપણે આવી ગયા છીએ વાડીએ અને જો અહીંયા જાહેર આપણે પી દીધી છે,
બે પાણ કર્યા.
આમાં બે પણ આપણે જાહેરમાં કાઢી નાખ્યા છે અને એની પર જો કામે વળગાડી દીધી છે અત્યારમાં આપણે એને, એટલે ધંધે લાગી ગઈ છે.
જય માતાજી, સીતારામ બધાયને, જય દ્વારકાધીશ.
હવે ક્યારા બનાવવા માંડ્યો હવે તું. હવે જો એની પા બે હજે બનાવવાના છે એને
ઢેફા નથી આવતા ખંપાળ.
એ ઢેફા એ ઢળી લેવાના હોય એને.
આમ જોઈએ ખંપાળીમાં આમ સરખો આવતો નથી.
તો જો એને અત્યારમાં જલ્દી ઘરનું કામ પતાવીને વાડીએ લઈ આવ્યો હવે, એટલે ક્યારા બાંધવાનું ચાલુ કરી દે.
હા,
અને જો આપણે આ ભાગમાં જાહેર વાવી છે, હવે આખા પડામાં આ ફેર આપણે નકરી જાહેરાત કરી છે, એની પાસે જાહેર ઉગી ગઈ હવે.
નકરી જાહેર જ વાગી દીધી. તબેલો કરવાનો કા
અને આ ભાગમાં આ ચાલુ કરવાનું પાણી, તબેલો કરવો, હા તો તબેલો કરી નાખવી, પછી પોદળે પોદળા, એટલે જ કહું ભાઈ પોદળે પોદળા.
તબેલો કરવો, તબેલો નહીં હારો સારું. પોદળા ઢળ્યું, પોદળા ઢળ્યા રાખવાના. નકરા થોડા પોદળા દૂધ એ દે, પોદળા એ દે, બધું થાય.
અત્યારમાં એને ટમેટા તો ખાઈ લીધા છે.
એટલે ટમેટા આમ
એને જો અમારા એની પાસે ટમેટા છે ને તો એ આવીને પેલા ટમેટામાં આંટો મારી લે, ખાઈ લે પેલા.
ટમેટા ખાવા જાવ, પેલા ટમેટા ખાઈ આવું ને પછી વાડીનું કામ કરું.
હમ
ફરજિયાત આવીને પેલા ટમેટા ખાવા જાવ.
અહીંયા તેદીની ગણે એક ઓલ ઓલા શેડે જો એક મોટું બાસકું મૂક્યું છે કપડાનું.
કપડાનું
હમણાં બે દીથી ને એવું શીખી ગઈ છે, કપડાં ભેગા કરવા માંડી હવે.
પાણીની તકલીફ પડે ઉનાળાની, પાણી નથી આવતું અત્યારે અમારે બહુ. તો ઘરે આપણે છે ને ઢોરા છે, સો ઢોરા, તો બધાને પાણી પાવાનું થોડીક તાણ પડે ને તો આપણે કપડાં ધોવાનું વાડીએ જાય.
હા, ગામમાં થોડુંક દાર છે, પણ હવે દારમાં પાણી ખૂટી રહ્યું છે હવે.
ડાળમાં પાણી નથી આવતું અને ઉનાળાનું છે ને
અને ગામમાં થોડુંક રિપેરિંગ કામ હાલે છે, બધું ભેગું થઈ ગયું છે.
એટલે પાણી ઓછું આવે. આપણે કપડાં વાડીએ લેતા આવીએ, એમાં શું બંબે ધોવાની કેવી મજા આવે સાલું પાણી.
હમ જો અહીંયા અમારી કેળ ઊભી છે, પણ એમાં અમારે ડોડો આવતો જ નથી.
પાણી
પાણી મળે તો એ એમને મોટી થાય ને પછી ઉનાળો આવે ને તો પૂરું થઈ જાય, સુકાઈ જાય છે.
સુકાઈ જાય. પાછું ચોમાસામાં લીલી થાય કા
હમ ને જો આને પછી ટમેટાના બી ભેગા કરે છે.
આ ઉખડતા નથી આને, હજી સુકાય છે ને પછી
હમ અને આને પા થોડીક રાઈના છોડવા ઉતારી લે, ભેગા કરી લીધા છે ને.
ઉતારી નહીં, વાઢી લીધા.
હમ સ્પેશિયલ આડાવાળા નાખીને
દેશી ટમેટા બી આપણે તો રોપ નાખીએ તો સોફા થાય.
દેશી ટમેટાના બિયા ભેગા કર્યા છે ને.
સારા ટમેટા હોય ને એના બી.
હમ
પાણી કેમ નું આવ્યું?
અને જો આટલો કપા રહી ગયો છે હવે. અને જો આ એક ટેબલ, એક આમ બધાય ટેબલ તોડીને ખાલી આમ નાખી દીધા છે.
શું તો શું
હા,
ગાંઠિયો બેઠો છે?
જેને લહણ ઉમાળવાનું ચાલુ કરે છે એ જોવા હાટું.
ના ના, એવું નથી, ઉંબળતું જોઉં છું.
ભાઈ હવે નથી જોવું, રહેવા દે ને. એ જોવા ન હોય તોય બે જાય એમાં એ કાઠી હોય,
આ મોટો બહુ છે જો,
ભલે મોટો રહ્યો એ રહેવા દે એમના.
આ નો ઉંબળવા દે, ખાંડી નાખવાનું લીલે લીલે. પાણી દવા જવા માંડ્યું.
હવે ખાંડું જ છે, હવે સૂકું છે તો ખરા. જો આપણે થોડાક વરિયાળીના છોડવા નાખ્યા હતા. આ આ
વરિયાળી હોય તો થાય છે ઓણ આપણે બધું થોડું થોડું થાય, થોડું થોડું.
આ જામફળી ત્રણ વરાની છે, એ જામફળી કંઈ આવ્યું નથી હજી.
બે વરાયની
બે વરા હાલ ને.
ખાઈ ગયા તા એમાં શું જામફળ ફાલ તો આવ્યો છે જો, હા જો આવ્યો છે ને જામફળ આવ્યું. તેમ કયો નથી આવતા, ખાઈ જાય બી ઉનાળામાં પાણી હોય તો આવે. અને આ બદામ બદામ જો
સ્પેશિયલ બદામ વધતી જ નથી.
વધતી નથી
ચોમાસા વાતની નાખી એમના. આને આ પોઝિશનમાં છે, આવડા પાંદડા થાય એમાં
અત્યારે સારા છે. લો આવડું આવડું કરી નાખો.
પાંદડા તોડે છે. આમ શ્યામ ખડખડ ન કરતી, આમ શરદી થઈ ગઈ છે
શરદી થઈ ગઈ છે, મળતી જ નથી. દવાખાને લઈ જાઓ, દવા નકરું કામ કરાવું વિચાર કરું.
એને. અમારે જો ઉપડી ફરીને ટમેટા ખાવા.
ટમેટા નથી ખાવા, તમે ખોટું ખોટું હું ને તો
જો આપણે અહીંયા નાના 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 ટમેટા અને ઓલપા દેશી ટમેટા છે.
હાલો તમે
જો આપણે પાણી ચાલુ થઈ ગયું છે,
એ ડોળું આવ્યું
થઈ ગયું ને પાણી, નેરેથી પાણી ચાલુ થયું છે. આપણે હવે લાઈનનું પાણી ભર્યું હોય ને એટલે ડોળો આવે. ના એવું ના, કૂવામાં ચાલુ હોય કે નહીં એટલે પછી પાણી એમના ભર્યું રહે કે નહીં.
એમાં આવું આવે
તો જો અત્યારે આપણે થોડુંક પાણી જવા દેવી, પછી ઓઇલ પા ચડાવવાનું છે.
એ બહુ ડોળું આવ્યું. હા,
જો એને ખીચવાળી કરવાનું ચાલુ કર્યું છે પાછું.
કરવી જ પડે ને, રામફળ આવ્યું ન પડે. એકદમ સુપારી ભલે લાગી.
બસ, પણ હવે હવે ઓલ હવે આ વસલા ગેટે પાણી ચડાવવાનું છે.
એમાં જાય. આપણને કેમ કામ જ ન આવતું હોય?
તો જો હવે
હું ગાળા
બંધ કર, બંધ કર, હવે બંધ કર. તો આપણે પાણી ચડાવી દીધું છે લાઈનમાં હવે હોસપેપમાં. તો ઉલ્પા આમ જો હવે ખાટલા લઈ લીધા માથે હવે. હા, તો હવે એ ખાટલો ઘડીક આ છેડે જશે, ઘડીક આ છેડે. પડતી નહીં ખાટલો લઈને. હા, એ તો પછી પડવી પછી ઊભા થઈ જવાનું ને દાંત કાઢીને પછી તો અહીંયા. તો જો આપણે હવે પાણી ચાલુ થઈ ગયું છે અને જો અહીંયા કપડાં ધોવાનું બધું ખાટલાને બધું ઊંધું નાખી દીધું છે હવે કપડાં ધોવા હાટું એને. અને આમ જાય છે હવે મોટો બસકો લેવા. મોટો ગાંડો બાંધ્યો છે આજ તો ગોદડા. કેટલા ગોદડા નાખ્યા અંદર?
તમારા જ છે. મશીન લાવી દીધું.
હવે હાથ કેવા ભગવાને આપ્યા મશીન જેવા, આમ
લુગડા ધોવાનું મશીન લાવી દીધું.
ધોઈ નાખવાનું હોય ના કઈ ઘા કપડા. મોટો ગાંડો બાંધી લીધો છે ને, ભલે ધોયા રાખતી હાન લગીને હવે. તો જો અહીંયા મોટો ગાંડો લઈને પગી ગઈ છે અને પાણી હવે ચાલુ થઈ ગયું છે એમના. તો જો અહીંયા તૈયારી કરવા માંડી છે હવે.
તો આજનો વીડિયો અહીંયા પૂરો કરવી છીએ. તો બધાને જય માતાજી. આવજો નવા વ્લોગમાં.